જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. ફિલ્ડ ઓફિસર સ્પેશિયલ આજે આપણે સમાજ કાર્યના અગત્યના સંપૂર્ણ સિલેબસ મુજબના પચાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો મિત્રો જોવાના છીએ. એના પહેલાં મિત્રો, ફિલ્ડ ઓફિસર માટેનો આપણો સ્પેશિયલ કોર્સ લોન્ચ થઈ ગયો થઈ રહ્યો છે, જે તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે. ઓકે, જેમાં એકસો વીસ માર્ક્સની આપણા ટેકનિકલ આપેલું છે સમાજ કાર્ય, સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય, મનોવિજ્ઞાન, યોજનાઓ અને કાયદાઓ. આની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. એનું પીડીએફ સ્વરૂપે મટીરિયલ આવશે, mock test, okay, mock test, topic wise ટેસ્ટનો સમાવેશ આમાં કરવામાં આવ્યો છે. તો એના માટે તમારે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી મિત્રો ડાઉનલોડ કરી રાખજો. હજી કોર્સની શરૂઆત નથી થઈ, એક તારીખથી થશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ, સમાજ કાર્યનો પ્રાથમિક ધ્યેય શું છે? સમાજ કાર્ય એનો પ્રાથમિક હેતુ શું રહેલો છે? ઓકે, સમાજ કાર્યના એકદમ ટોપિક વાઇઝ ટોપિક આપણને જે યુનિટો આપેલા છે એનામાંથી આ પ્રશ્નો મિત્રો પૂછવામાં આવ્યા છે. તો સમાજ કાર્યનો પ્રાથમિક હેતુની વાત કરીએ તો એ છે મિત્રો સામાજિક ન્યાય અને માનવ અધિકારોને પ્રોત્સાહન આપવું. તો ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો કાર્યક્રમ મહિલા આર્થિક સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે સૌથી વધુ સંભવિત છે? ચાલો મિત્રો, તો જવાબ આવશે અહીં કે માઇક્રો નાણાકીય પહેલ, જેમાં બહેનોને માઇક્રો ફાઇનાન્સ અપાય છે. નેક્સ્ટ, ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારાને પ્રોત્સાહન આપવા માટે અઢારસો ને અઠ્યાવીસમાં રાજા રામમોહન રોયે સ્થાપેલી સંસ્થાનું નામ શું હતું? તો એ હતું મિત્રો બ્રહ્મ સમાજ. ઓકે, બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામમોહન રાય દ્વારા અઢારસો ને અઠ્યાવીસમાં કરવામાં આવી હતી. ચાલો, ત્યારબાદ નીચેના સામાજિક કાર્ય સિદ્ધાંતોને તેમના સંબંધિત સમર્થક સાથે જોડવાના છે આપણે ક્વેશ્ચન નંબર ચારની અંદર. તો સૌપ્રથમ છે મિત્રો જ્ઞાનાત્મક વર્તન સિદ્ધાંત, તો એમાં આવશે મિત્રો એરોન બેક. ત્યારબાદ વ્યક્તિ કેન્દ્રિત અભિગમ, એમાં આવશે મિત્રો કાર્લ રોજર્સ. ત્યારબાદ સામાજિક સિદ્ધાંત, ઓકે, સામાજિક શિક્ષણ સિદ્ધાંત, તો એની અંદર મિત્રો વાત કરીએ સામાજિક શિક્ષણ સિદ્ધાંતમાં આવશે મિત્રો આલ્બર્ટ બંદુરા. ઓકે, અને છેલ્લે આવે છે સ્ટ્રેન્થ પરિપ્રેક્ષ્ય સિદ્ધાંત, તો એમાં આવશે ડેનિસ સેલિબી. ઓકે, તો આવી રીતે મિત્રો જોડકું આવશે. ચાલો, ક્વેશ્ચન નંબર પાંચ છે કે સામાજિક કાર્યમાં નીચેનામાંથી કયા ઉભરતા પરિપ્રેક્ષ્યો વ્યક્તિઓ અને સમુદાયો પર ઐતિહાસિક આઘાત અને ચાલુ કામગીરીની અસરને સ્વીકારવા અને સંબોધવાના મહત્વ પર ભાર મૂકે છે? તો મિત્રો વાત કરીએ તો જવાબ આવશે આની અંદર ઓપ્શન ડી, વસાહતવાદ વિરોધનું સમાજ કાર્ય.
નેક્સ્ટ, નીચેનામાંથી કયા પર્યાવરણીય સિદ્ધાંતોનો ઉદ્દેશ્ય કચરો ઘટાડવાનો અને પુનઃ ઉપયોગમાં લઈ શકાય તેવા ઉત્પાદનોને બનાવી ટકાઉ વપરાશને પ્રોત્સાહન આપવાનો છે? તો એમાં જવાબ આવશે ફરતી અર્થવ્યવસ્થાનો સિદ્ધાંત. નેક્સ્ટ, નીચેનામાંથી કયો અભિગમ વિકલાંગ વ્યક્તિઓ માટે સૌથી વધુ સશક્ત છે? તો એ છે સામાજિક મોડલ સુલભ સુલભતા અને સામાજિક અવરોધોને સંબોધિત કરવું. નેક્સ્ટ, આપત્તિ વ્યવસ્થાપન ચક્રના નીચેનામાંથી કયા તબક્કા આપત્તિ જોખમને ઘટાડવા અને તેની અસર ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે? ચાલો, તો મિત્રો જવાબ આવશે શમન. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે સામાજિક કાર્યમાં નીચેનામાંથી કઈ યોગ્યતામાં જટિલ અસીલની પરિસ્થિતિઓને સંબોધવા માટે સૈદ્ધાંતિક ખ્યાલો, સંશોધનના તારણો અને શ્રેષ્ઠ પ્રથાઓનું વિવેચનાત્મક મૂલ્યાંકન અને લાગુ કરવાની ક્ષમતા સામેલ છે? તો એ છે જટિલ વિચારસરણી અને સમસ્યાનું નિરાકરણ. ત્યારબાદ વાત કરીએ કે એક સામાજિક કાર્યકર એવા ક્લાયન્ટ સાથે કામ કરી રહ્યો છે જે વ્યસન સાથે સંઘર્ષ કરી રહ્યો છે અને તે એક નાના બાળકના માતા પિતા પણ છે. સામાજિક કાર્યકરને જાણ થાય છે કે ગ્રાહકનું વ્યસન બાળકને ઉપેક્ષાના જોખમમાં મૂકે છે. તો એન એ એસ ડબલ્યુના નૈતિકતા સંહિતા અનુસાર નીચેનામાંથી કઈ ક્રિયાઓ સામાજિક કાર્યકર માટે સૌથી વધુ યોગ્ય રહેશે? તેમાં જવાબ આવશે કે તેમના વ્યસનને દૂર કરવા અને બાળકની સલામતી સુનિશ્ચિત કરવા માટે એક યોજના વિકસાવવા માટે ક્લાયન્ટ સાથે કામ કરશે. એટલે ઓપ્શન બી અહીં સાચો જવાબ રહેશે. ત્યારબાદ નીચેનામાંથી કઈ વિભાવનાઓ એ પ્રક્રિયાનો સંદર્ભ આપે છે કે જેના દ્વારા સામાજિક સંસ્થાઓ અને ધોરણો વ્યક્તિગત વર્તન અને પસંદગીઓને આકાર આપે છે, ઘણીવાર સામાજિક અસમાનતાને કાયમી બનાવે છે? ચાલો, તો એ છે મિત્રો આવાસ. નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર બાર કે સામાજિક પરિવર્તનના નીચેના કયા સિદ્ધાંતો સૂચવે છે કે સમાજ પરંપરાગતથી આધુનિક સુધીના તબક્કાઓની શ્રેણીમાં પ્રગતિ કરે છે, જે ટેકનોલોજીની પ્રગતિ અને સામાજિક માળખામાં થયેલા ફેરફારો દ્વારા સંચાલિત થાય છે? તો એ છે મિત્રો આધુનિકરણનો સિદ્ધાંત. ત્યારબાદ છે નીચેનામાંથી કયું વિધાન દ્વંદ્વાત્મક ભૌતિકવાદના સિદ્ધાંત સાથે સૌથી વધુ સુસંગત છે? તો એ છે સામાજિક પરિવર્તન બે વિરોધી શક્તિઓ અથવા વિચારધારાઓ વચ્ચેના સંઘર્ષ દ્વારા પ્રેરિત છે. ચાલો, જન્મ પૂર્વના સમયગાળા દરમિયાન નીચેનામાંથી કયું વિકાસલક્ષી મહત્વપૂર્ણ કાર્ય છે? તો એ છે અવયવ ઉદ્ભવ અને ગર્ભ વિકાસ.
નેક્સ્ટ, નીચેનામાંથી કયું યુવાવસ્થાનું લક્ષણ છે? ઓકે, યુવાવસ્થાનું લક્ષણ નીચેનામાંથી કયું છે? તો એ છે સંશોધન અને પ્રયોગો. નીચેનામાંથી કયું પરિબળ ક્લાસિકલ કન્ડિશનિંગ દ્વારા વલણની રચનાને પ્રભાવિત કરતું પરિબળ છે? તો એ છે સાથી સાથે મળીને શીખવું. ચાલો આગળ આપણે વાત કરીએ કે નીચેનામાંથી કયું સંચાર મોડલ સૂચવે છે કે સંદેશાઓ ચેનલ દ્વારા પ્રસારિત થાય છે અને પ્રાપ્તકર્તા દ્વારા પ્રાપ્ત થાય છે, પછી મોકલનારને પ્રતિસાદ કોણ આપે છે? તો એ છે ઇન્ટરેક્ટિવ મોડલ. નીચેનામાંથી કયું કાર્યાત્મક સિદ્ધાંતની મુખ્ય મુખ્ય ધારણા છે? ઓકે, કાર્યાત્મકવાદ, ઉત્ક્રાંતિવાદ, આવા બધા જે સિદ્ધાંતો આપણને અભ્યાસક્રમમાં આપેલા છે. ચાલો તો મિત્રો આમાં જવાબ આવશે કે ભાઈ સામાજિક સંસ્થાઓ પરસ્પર નિર્ભર છે અને સામાજિક વ્યવસ્થા જાળવવા માટે સાથે મળીને કામ કરે છે. નીચેનામાંથી કયું બાળપણ દરમિયાન જ્ઞાનાત્મક વિકાસની ઓળખ છે? તો એ છે ઉદ્દેશ્ય સ્થાયીતા. નેક્સ્ટ, અન્ય લોકો આપણા વિચારો, લાગણીઓ અને માન્યતાઓ કેટલી હદે વહેંચે છે તેને વધુ પડતો અંદાજ આપવાની વૃત્તિ માટે કયો શબ્દ છે? તો એ છે ખોટી સર્વસંમતિ અસર. નેક્સ્ટ, ખાલી જગ્યાના કારણ ખાલી જગ્યાના કારણ હેઠળ ભારતમાં વૈયક્તિક સમાજ કાર્યની પ્રેક્ટિસ કરવામાં આવી. તો એ છે ધાર્મિક અને સામાજિક સેવાઓ. ત્યારબાદનો પ્રશ્ન ક્વેશ્ચન નંબર બાવીસ કે ભાઈ ખાલી જગ્યા વર્ષમાં પર્લમેન સમસ્યા ધરાવતી વ્યક્તિના સંદર્ભમાં વ્યક્તિને મદદ કરવાની પ્રક્રિયાને સમજવાનો પ્રયાસ પ્રયત્ન કરે છે. તો મિત્રો એ સાલ હતી ઓગણીસો ને સત્તાવન. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ત્રેવીસ છે કે ખાલી જગ્યા હાલની સિસ્ટમની અંદર અથવા બહારની સિસ્ટમ વિરુદ્ધની સિસ્ટમનું નિર્માણની વાત કરે છે. તો આ વાત કરવામાં આવી હતી લિયોનાર્ડ દ્વારા. નેક્સ્ટ, ખાલી જગ્યા વ્યક્તિના મુખ્ય કાર્યકારી તરીકે ગણવામાં આવે છે. તો એ છે અહંકાર. ખાલી જગ્યા માને છે કે વ્યક્તિનું જન્મથી મૃત્યુ સુધીના સમગ્ર જીવનકાળ દરમિયાન ઘડતર ચાલુ રહે છે. તો આવું માનનાર છે એરિક્સન. નેક્સ્ટ, ખાલી જગ્યા એક એવા પ્રારંભિક સિદ્ધાંતકાર હતા જે માનતા હતા કે જૂથ અનુભવ મહત્વનો છે અને એના લીધે જ વ્યક્તિનું સામાજિકીકરણ થાય છે. તો મિત્રો એ હતા કુલી.
ત્યારબાદ જૂથ કાર્યના અભ્યાસ માટે અમેરિકન એસોસિએશનની સ્થાપના ખાલી જગ્યા વર્ષમાં કરવામાં આવી હતી. અમેરિકન અમેરિકન એસોસિએશનની એસોસિએશનની સ્થાપના ઓગણીસો ને છત્રીસમાં કરવામાં આવી. ભારતમાં જૂથ કાર્ય પ્રથાનો ખ્યાલ મોટે ભાગે ખાલી જગ્યાના કાર્યથી પ્રભાવિત હતો. તો જવાબ આવશે ટ્રેકર, વિલ્સન એન્ડ રાયલેન્ડ અને કોનાપકા. ભારતીય સંદર્ભ ભારતીય સંદર્ભમાં જૂથ કાર્ય એ નાના જૂથ સાથે કામ કરવાનો સંદર્ભ આપે છે, જેમાં સભ્યોની સંખ્યા ખાલી જગ્યા હોય છે, તો સાતથી દસ. ત્યારબાદ પ્રાથમિક જૂથનો ખ્યાલ ખાલી જગ્યા દ્વારા આપવામાં આવ્યો હતો. પ્રાથમિક જૂથનો ખ્યાલ તો એ આપવામાં આવ્યો હતો કુલ્લી દ્વારા. ઓગણીસો ને ઓગણચાલીસમાં ખાલી જગ્યા અહેવાલ એ સમુદાયના સંગઠનની પ્રકૃતિ અને લાક્ષણિકતાઓનું વિશ્લેષણ અને ચર્ચા કરવાનો પ્રથમ પ્રયાસ હતો. લેન અહેવાલ. એલિઝાબેથન ગરીબ કાયદો ખાલી જગ્યા વર્ષમાં લાગુ કરવામાં આવ્યો હતો, સોળસો ને એકમાં. ત્યારબાદ ખાલી જગ્યા એ સામુદાયિક સંગઠનનો એક ઉદ્દેશ્ય છે. તો એ છે કે ભાઈ સામાજિક કાર્યના ધોરણો સુધારવા અને વ્યક્તિગત એજન્સીઓની અસરકારકતા વધારવા. સામુદાયિક વિકાસ કાર્યક્રમના મૂળિયા ખાલી જગ્યાના ખાલી જગ્યા સમયગાળાની ધાર્મિક પ્રથામાં હોવાનું જણાય છે. વૈદિક. અન્નને વધારે ઉગાડો ઝુંબેશ તપાસ સમિતિનો અહેવાલ ખાલી જગ્યા દ્વારા આપવામાં આવ્યો હતો. તો જવાબ આવે શ્રી વીટી કૃષ્ણમાચાર્ય. રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આપવામાં આવેલ સામુદાયિક સંગઠન ઓકે અથવા તો વિષયોનો શ્રીનિકેતન પ્રયોગ ખાલી જગ્યા પર કેન્દ્રિત હતો. તો એ છે ડિજિટલ પુનઃનિર્માણ, સોરી ગ્રામીણ પુનઃનિર્માણ. શું આવે? ગ્રામીણ પુનઃનિર્માણ. સામુદાયિક સંગઠન એ ખાલી જગ્યાની જ એક પદ્ધતિ છે, સમાજ કાર્યની. ત્યારબાદ ખાલી જગ્યા એ કોમ્યુનિટી ઓર્ગેનાઇઝેશનનો એક તબક્કો છે, તો એ છે મૂલ્યાંકન. ખાલી જગ્યા એ સમુદાય વિકાસનો ઉદ્દેશ્ય છે. કે ખાલી જગ્યા એ સમુદાય વિકાસનો ઉદ્દેશ્ય છે. ચાલો, તો એ છે સમુદાય ક્રિયાને ટકાવી રાખો. નેક્સ્ટ, સમુદાય વિકાસનું ધ્યાન ખાલી જગ્યા પર છે, સ્વયં સહાય પર. નેક્સ્ટ, સંશોધનનો પ્રાથમિક ધ્યેય શું છે? સંશોધન એનો પ્રાથમિક હેતુ શું રહેલો છે? તો એ છે કે ભાઈ નવું જ્ઞાન અને સમજ પેદા કરવા.
સામાજિક કાર્યમાં સંશોધન સમસ્યાને ઓળખવાની પ્રક્રિયા શું છે? તો એ છે જ્ઞાનમાં અંતર શોધવા માટે સાહિત્યની સમીક્ષા કરવી. સમાજ કાર્ય સંશોધનમાં સંશોધન પૂર્વધારણા શું છે? તો એ છે કે સંશોધનના અપેક્ષિત પરિણામનું સંક્ષિપ્ત નિવેદન. નેક્સ્ટ, સામાજિક કાર્ય સંશોધનમાં કારણ અને અસર સંબંધોનો અભ્યાસ કરવા માટે નીચેનામાંથી કયું સંશોધન ડિઝાઇન સૌથી યોગ્ય છે? તો એ છે પ્રાયોગિક ડિઝાઇન. સમાજ કાર્ય સંશોધનમાં વર્ણનાત્મક આંકડાઓનો પ્રાથમિક હેતુ શું છે? તો એ છે ડેટાની લાક્ષણિકતાઓનો સારાંશ અને વર્ણન કરવા. ચાલો, જૂથો વચ્ચેના તફાવતો આંકડાકીય રીતે નોંધપાત્ર છે કે કેમ તે નક્કી કરવા માટે નીચેનામાંથી કયા આંકડાકીય પરીક્ષણોનો ઉપયોગ થાય છે? અનોવા અનોવા. નીચેનામાંથી કયો સમાજ કાર્ય સંશોધનમાં શબ્દાર્થ એટલે કે સમજૂતી આપવાનો ફાયદો છે? તો એ છે કે તે સાહિત્ય ચોરીનું જોખમ ઘટાડે છે. ત્યારબાદ વાત કરીએ તો ટી ટેસ્ટમાં સ્વતંત્રતાની ડિગ્રી શું છે? તો એ છે અવલોકનોની સંખ્યા ઓછા એક. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન લઈ જોઈએ હજી. ઓકે, બે પ્રશ્ન બાકી છે. આંકડાઓમાં એફ ટેસ્ટનો ઉપયોગ શેના માટે થાય છે? બે સ્વતંત્ર બે સ્વતંત્ર નમૂનાઓના તફાવતની સરખામણી કરવા. નોન પેરામેટ્રિક પરીક્ષણોનો ઉપયોગ કરવાનો પ્રાથમિક ફાયદો શું છે? તો કે તે જે છે તે ડેટાની સામાન્યતાની જરૂર નથી. ઓકે, તેઓને ડેટાની સામાન્યતાની સામાન્યતાની જે છે જરૂર નથી. તો મિત્રો, આ હતા સમાજ કાર્યના અગત્યના પ્રશ્નો. તો આવા પ્રશ્ન આપણા અભ્યાસક્રમ જે આપેલો છે એ અભ્યાસક્રમ મુજબ આવા પ્રકારના પ્રશ્નો મિત્રો કંઈક પૂછાઈ શકે છે, એટલો આપણે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, જોકે સંપૂર્ણ પહેલાં આપણે તૈયારી થિયરી તૈયાર કરવી પડશે, ત્યારબાદ જ આપણે આવા પ્રશ્નોના જવાબ આપી શકશું. ઓકે, તો વધારે કાંઈ પણ ફિલ્ડ ઓફિસર વિશે માહિતી જોતી હોય તો ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર પર કોલ કરી શકો છો. આપણે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. આના ઉપરનું મટીરિયલ આપણું ઓલ ઓકે ઓલમોસ્ટ બની ચૂક્યું છે. ઓકે, એક તારીખથી આપણું મટીરિયલ પણ લોન્ચ થઈ જશે. તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ આપણું ફિલ્ડ ઓફિસરનું સ્પેશિયલ મટીરિયલ અભ્યાસક્રમના તમામ મુદ્દાઓ આધારિત આવી જશે. ચાલો.